સમગ્ર રાજ્યમાં આગામી 2 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે રીતે હવામાન વિભાગે દ્વારા જણાવવામાં આવ્યું છે, આવનારા દિવસમાં હજી પણ વરસાદી વાતાવરણ યથાવત રહેશે.
રાજ્યભરમાં 2થી 3 દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સ્ટેટ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ખાતે સતત જે વિગતો છે તે મેળવવામાં આવી રહી છે. રાજ્યની પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. તમામ જે કર્મચારીઓ છે તેઓ સતત જે વિગતો છે તે મેળવી રહ્યા છે. આ ઉપરાંત મહત્વપૂર્ણ છે કે મુખ્યમંત્રીએ પણ સમગ્ર રાજ્યની ચિંતા કરી છે અને તાત્કાલિક તેમણે પણ બેઠક બોલાવી છે. રાહત કમિશનર આલોક કુમાર પાંડે જે છે તે મુખ્યમંત્રીના બંગલે હાલ વિગતો આપી રહ્યા છે અને મહત્વપૂર્ણ બેઠક મુખ્યમંત્રીએ બોલાવી છે અને સમગ્ર રાજ્યમાં વરસાદની અને સાથે સાથે જ બચાવ કામગીરીની કયા પ્રકારની પરિસ્થિતિ છે તેની ચિંતા મુખ્યમંત્રીએ કરી છે અને તેના સંદર્ભમાં હાલ તેઓ વિગતો પણ મેળવી રહ્યા છે. પણ મહત્વપૂર્ણ છે કે જે પ્રકારે અહીંયા કંટ્રોલ રૂમ ખાતે સમગ્ર કામગીરી કરવામાં આવી રહી છે, પ્રત્યેક જિલ્લાના અલગ અલગ ફોન મારફત સતત જે વિગતો છે તે મેળવવામાં આવી રહી છે અને હાઈ એલર્ટના જે વિસ્તારો છે તે સંદર્ભે પણ સતત જે અભ્યાસ છે તે કરવામાં આવી રહ્યો છે. સતત વોચ રાખવામાં આવી રહી છે. કેટલા જિલ્લાઓમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ છે તેની વિગતો જે છે તે સતત મેળવવામાં આવી રહી છે. આવનારા 2 દિવસ ગુજરાત માટે અતિ ભારે હોવાની વાત જ્યારે સામે આવી રહી છે, આગાહી છે ભારે વરસાદની, ત્યારે સમગ્ર તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. ગાંધીનગરમાં પણ સંત સરોવરના જે દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમના 8 દરવાજા ખોલાતા સંત સરોવર ડેમમાં પણ જે પાણીનો આઉટફ્લો છે તે વધ્યો છે, જેના પગલે તંત્ર એલર્ટ મોડ પર છે. કેમેરામેન નીતિન પટેલ સાથે સોનલ અનડકટ, TV13, Gandhinagar.